વડોદરા શહેરમાં દિવસેને દિવસે ક્રાઇમ વધી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે વડોદરા શહેરમાં ક્રાઇમ વધી રહ્યો છે ત્યારે માંજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પણ કોઈ મોટો ક્રાઈમ બને તો નવાઈ નહીં વડોદરામાં મર્ડર થવાના બનાવો વધી રહ્યા છે તેવા સમય માંજલપુર કોતર તલાવડી તુર્જાનગર બે અને મનનગરના યુવકો વચ્ચે બે થી ત્રણ દિવસથી મારામારીના બનાવ બની રહ્યા છે જેમાં તુર્જાનગરમાં રહેતા સુમિત નટુભાઈ માળીને બે દિવસ અગાઉ બેટ ધાર્યું પંચ જેવા હથિયારથી માર મારવામાં આવ્યો હતો જેમાં સુમિતને માથાના ભાગે દસ જેટલા ટાંકા આવ્યા હતા અને પગમાં બેટ વડે માર મારવામાં આવતા પગે સોજા આવી ગયા હતા જે બાદ સુમિતને એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને માંજલપુર પોલીસ દ્વારા સામસામે ફરિયાદ લઈ કેસ કરવામાં આવ્યો જે બાદ ગત રાતના સમય ફરી એકવાર એક જ જૂથના બંને સોસાયટીના યુવકો દ્વારા અક્ષય રહીશો દ્વારા કહેવામાં આવ્યું હતું પોલીસ પીસીઆર ઘટના સ્થળે ધસી જઈ સ્થિતિ કાબુમાં લીધી હતી જે બાદ સામ સામે ફરિયાદ નોંધાઈ હતી જો આગામી સમયમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગેંગ વોર્ડ જેવો બનાવ બને તો કોઈ નવાઈ નહીં રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા અમે તુલજાનગર માંથી આવ્યા છે અમારા આજે બે દિવસ પહેલા એવો બનાવ બન્યો છે કે મારા ભાઈને બહુ માર મારવામાં આવ્યો છે એસ જે હોસ્પિટલ માં રાખવામાં આવ્યો હતો અને માથામાં માર્યો છે તો દસ ટાકા આયા છે એને એ કારણે આજે એને કેસ નોંધાયો છે અમે લોકોએ કેસ નોંધાયો તો કેસ નોંધાયા બાદ આજે મારા ભાઈને બે દિવસ થયા છે ને એના પહેલા તેમને છોડી બી દેવામાં આવ્યા અને છોડ્યા ને આજે અમારા જ ગલીના છોકરાને એકને જાળીને એવી રીતના માર્યો છે અક્ષય નામ છે એને આજે બચારાને એને બી પકડીને માર્યો છે એ આ બધી વસ્તુની કોણ લેશે આ ભય મારનારા ને એટલા જન છે કરણ છે ભાવો છે હિત્યો છે મમરો છે અને જયમેન છે આટલા વ્યક્તિઓ થઈને છે ને માર્યું છે અને બીજી બીજી વાત કે એમના તેની લેડીસ બી થઈને મારા ભાઈને પથ્થર મારો કરવામાં આવે છે અત્યારે હાલ બી એ લોકોએ પર ફત્તર મારો કરવામાં આવ્યો બે દિવસ પહેલા સાનો ઝઘડો થયો બે દિવસ પહેલા મારું ભાઈ એકલો જ આવતો તો તેને આગળ શાંતિથી બોલાયો મસ્તી મસ્તીમાં પકડીને લઈ ગયા અને ત્યાં આગળ માર્યો અને દેખો કેવી રીતના માર્યો છે કે રીતના માર્યો છે હાફ મોડલના રૂપમાં માર્યો છે ને આ કેવી રીતના મારવાની રીત છે આ કાલ ઉઠીને કોઈના છોકરાને મારી નાખશે તેની જવાબદારી કોણ લેશે પોલીસવાળા લે છે પોલીસવાળા જવાબદારી લેતા હોય તો વાત બરાબર છે મર્ડર થઈ ગયું તો શું કરીશું અમે આજે આજે જે છોકરાને મારવામાં આવ્યો કયા કારણે મારવામાં આવ્યો આજે ખાલી આવતો અમાર જવાનો રસ્તો જે છે જતા આવતા રસ્તા અંદર એમણે ત્યાં આગળ માર્યો એવી રીતના થોડી કોઈ ના છોકરા બી માલે કાલ ઉઠી તો અમે બી અમારા બધા છોકરાઓ આવતા જતા બધા લેવા મેકવા જનારા બધાને મારે તો શું કરીશું કાલ ઉઠીને ને લેડીસ તો તમે પોલીસ સ્ટેશન આવ્યા તમે પોલીસ જાણ કરી પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું પોલીસ સ્ટેશન આવ્યા તો જાણ કરે છે કે તમે બધા જ હટી જાવ ત્યાં આગળ કોઈ ઉભા જ ના રહેશો કમ એ લોકો ઉઠલે કરો છો એટલે તમારી શું માંગ છે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે સજા આલો એ લોકોને અમારી સુરક્ષા માટે અમારી સુરક્ષા હાચું કઈ કરો

ハハハハ ગાંજો એ બધા ગાંજો ચર્ચ બધું નોકરી કરી છે બરાબર આ રોજનો ધંધો અમારો છે અમારી નોકરી ધંધાવાળા જેમને કામ ધંધો ના હોય એ આખી આ રનિંગો કરે કશું થાય જવાબદારી કોણ લે અમે હરથી જોડે મોટા મોટા હથિયાર અને પથ્થર મારો હંગાત ફટકા હંગાતે લઈને આયા તા અમે બહરા ક્યાં આવેલા એ લોકો એ હલવાના કોતા તાલાવડી થી આયા છે એ લોકો ને છો તમે અમે નહીં ભઈ ઓળખતા એ દિવસે આ રાતે પરમ દિવસે મેટર થઈ છે એ મેટર વિષય આ છોકરો અમારે જેને પબ્લિક તો ચાલુ પબ્લિક ને ખેંચીને અમાર ગલી માં એ છોકરા એને જીવ બચાવીને અમાર ગલી માં ઘૂસ્યો કે મને પકડો મને બતાવ મને મારે છે મારે છે એ ભાઈને અમે પછી પીસીઆર બોલાઈને ભાઈ અંદર ગયા અમે કેસ નોંધા કે આ રોજનો અમને સમાચારો સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને કરો અને બેલ દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો